Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine आटा चक्की, अनाज दड़े सुपर फाइन घरघंटी. Varmora tiles and bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. ખીચડી સ્પેશિયલ વીક ચાલી રહ્યું છે અને આ ખીચડી સ્પેશિયલ વીકમાં અલગ અલગ પ્રકારની ખીચડી આપણે ખાધેલી છે, જેમ કે ઓટ્સની ખીચડી કે પછી ફોક્સટેલ મિલેટ ખીચડી કે પછી આપણે દાલ ખીચડીમાં પણ અલગ અલગ વેરાયટી આપણે ખાધેલી છે. પણ આજની જે રેસિપી છે એ એકદમ અલગ છે and 100% I am damn sure તમે ઘરે તો નથી જ બનાવી, પણ ક્યારેક જો તમે સાઉથ ઇન્ડિયન વ્યક્તિને મળ્યા હો અથવા કોઈ એવા ફેમિલીના ઘરે ડિનર પર કે લંચ પર ગયા હો તો નામ તમે સાંભળેલું હશે અથવા તો ત્યાં તમે ખાધેલી હશે. આજની આ બંને રેસિપી જે છે એ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલથી બનવાની છે અને જેમાંની એક રેસિપી સ્વીટ છે અને એક ખીચડી સ્ટાઇલ ભાત છે. newscapital Gujaratની એક વિશેષ રજૂઆત, Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે શિલ્પાબેન સોલંકી, કે જે સૌથી પહેલાં બનાવશે Sweet Pongal અને ત્યાર પછી એ બનાવી રહ્યા છે બિસિબેલા ભાત. તો કરીએ આજના શોની શરૂઆત. શિલ્પાબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. અને આજે તમે બંને રેસિપી જે છે એ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલથી બનાવવાના છો અને રેસિપી પણ સાઉથ ઇન્ડિયન છે.
જી
તો ખાસ તમારા વિશે સૌથી પહેલાં અને તમારી જે આજની રેસિપી છે એના વિશે વાત આપણા વ્યુઅર્સ સાથે કરો.
જી. મારું નામ શિલ્પા સોલંકી છે અને આ જે રેસીપી છે ને એ સાઉથ બાજુની છે કે તમે સાઉથ બાજુ જાઓ, કોઈ બી હોટલમાં જાઓ તો તમને આ રેસીપી તરત મળે છે. બાકી કોઈ ઘરે જલ્દી બનાવતું નથી, પણ આપણે આજે બનાવીશું ને એટલે આપણે જોઈને બીજા ઘણા બધા બનાવશે ઘરે.
બિલકુલ. અને આ રેસિપીઝ ઘણી બધી એવી હોય છે કે જ્યારે અહીંયા બને ત્યારે એવું લાગે કે બનાવવી ખૂબ ઇઝી છે, પણ આપણે બહારે એમ જ ઓર્ડર કરી દેતા હોઈએ છીએ. તો કરીએ શરૂઆત. Sweet Pongal સૌથી પહેલાં આપણે બનાવીએ છીએ, તો એ કેવી રીતે બનાવશું?
આપણે એક વાડકી મગની ફોતરા વગરની દાળ લીધી છે, મોગર, એને પલાળી છે અને એક વાડકી આપણે ચોખા લીધા છે.
અને બંનેને પલાળીને હવે આપણે એને કુકરમાં ભેગું કરીને ચડાવી દઈશું.
ઓકે.
તો આપણે એક વાડકી મગની મોગર દાળ લીધી છે પલાળીને, એ લઈ લઈશું. દાળ અને ચોખા આપણે સેમ ક્વોન્ટિટીના લેવાના છે અને આપણે 2થી 3 કલાક પલાળશો ને તો સરસ ફૂલી જશે અને જલ્દી ચડી પણ જશે.
હમ ઓકે.
તો આપણે દાળ લઈ લીધી છે. એ જ પ્રમાણે મેં એક વાડકી ચોખાને 2થી 3 કલાક પલાળી લીધા છે, એ પણ લઈ લઈએ.
હમ
તો આપણે દાળ અને ચોખા લઈ લીધા છે. એનું માપ છે એ રીતે કે એક વાડકી દાળ અને એક વાડકી જો ચોખા હોય ને તો સામે 4 વાડકી તમારે પાણી જોશે.
હમ ઓકે.
બસ હવે આપણે કુકર બંધ કરી દેવાનું છે.
હમ
હવે આપણે એને 4 સીટી થવા દઈશું.
ઓકે. 4 સીટી થયા બાદ પછીની પ્રોસેસ શું હશે?
પછીની પ્રોસેસમાં આપણે જે ગોળ લીધો છે, Sweet Pongal છે એટલે ગોળ લેવાનો છે આપણે. ગોળને આપણે એ પાણીમાં એનું ચાસણી જેવું બનાવી દેવાનું છે અને પછી આપણે એની અંદર એડ કરવાનું છે.
ઓકે.
તો હવે આપણે કુકર તૈયાર થઈ ગયું છે, સીટી બોલી ગઈ છે, આપણે થોડી વાર એને સીજવા દઈએ.
ઓકે.
અને હવે આપણે ગોળનું જે પાણી બનાવવાનું છે ને એ બનાવી દઈએ, કેમ કે Sweet Pongal છે તો આપણે ગોળનું પ્રમાણ તો વધારે જ રાખવું પડશે.
હમ
આપણે એક એક વાડકી જે દાળ અને ચોખા લીધા છે ને તેની સામે એક વાડકી ગોળ જોશે આપણે.
હમ અચ્છા.
અને આ દેશી ગોળ લીધો છે મેં, બરાબર.
ઓકે.
આપણે થોડુંક અડધો ગ્લાસ જેટલું પાણી લઈ લઈશું
હમ
અને હવે આપણે આ ગોળ એની અંદર એડ કરી દઈશું. દેશી ગોળ લેશો ને તો એના કલર સરસ આવશે, પેલો વ્હાઈટ ગોળથી વ્હાઈટ કલરનો પોંગલ થશે.
હમ
તો હવે આપણે આનું પાણી જ બનાવવાનું છે, કોઈ ચાસણી કે તૈયાર નથી કરવાની. આ ગોળ મેલ્ટ થઈ જાય ને ત્યાં સુધી જ આપણે એને ચલાવવાનું છે.
ઓકે. ઓકે.
તો આપણે હવે ધીરે ધીરે ગોળ ઓગળવા માંડ્યો છે અને જે આપણે દાળ અને ચોખા મિક્સર કરીને જે આપણે ખીચડી જેવું મૂક્યું છે ને એમાંથી આપણે તીખો પોંગલ પણ બનાવી શકીએ છીએ.
હમ હમ અચ્છા.
જેમાં આપણે હળદર, મીઠું અને લીલા મરચાંને એવું નાખીને તમે વઘાર કરી શકો છો.
હમ
રાઈ જીરું અને અડદની દાળ, ચણાની દાળ એવું નાખી અને વઘાર કરીને તમે જો આ સ્ટેજ ઉપર તમે એ નાખી દો ને તો તીખો પોંગલ તૈયાર થઈ જાય છે.
હમ અચ્છા, એટલે આમાં સ્વીટ અને તીખો બંને પોંગલ થઈ શકે છે.
હા, થઈ શકે છે.
આ રેસીપી સાઉથ ઇન્ડિયન રેસીપી છે અને તમને કઈ રીતે આવડે છે? તમને આ પોંગલ કઈ રીતે અટ્રેક્ટ કર્યું?
એમાં એવું છે કે મારી મમ્મી જે છે ને, જે મારા નાના પહેલાંના લોકો કમાવા માટે બહાર જતા હતા, તો એ લોકો બહાર ગયા, એ લોકો ચેન્નઈ ગયા, તો મારા મમ્મીનો બોન ત્યાંનો છે.
હા. અચ્છા.
એટલે એના કારણે મને સાઉથની લગભગ વાનગીઓ આવડે છે, સાઉથ ઇન્ડિયન બધી.
અરે વાહ.
આંબલી ભાત આવડે, પછી લેમન રાઈસ અત્યારે અહીંયા એ ચાલે છે કે તમે લેમન રાઈસ ચાલે, આંબલી ભાત આવે, એ બધું સરસ, બહુ સરસ લાગે.
હમ હમ અચ્છા.
તમે કોઈ બહાર જતા હોય ને તો એમાં તમે જોડે લઈ જાઓ ને તો એ બગડતો પણ નથી 2થી 3 દિવસ સુધી. તો એમ તમે પુલાવ લઈ જાઓ ને એમ તમે આંબલી ભાત લઈ જાઓ ને બનાવી તો પણ એ બગડતો નથી.
અચ્છા.
તો હવે આપણે આ ગોળ ઓગળી ગયો છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું.
ઓકે. હમ
તો હવે આપણે આ કુકર ખોલી લીધું છે, રાઈસ અને દાળ બંને સરસ ચડી ગયું છે.
હમ
તો આને થોડુંક આપણે હલાવી લઈશું.
ઓકે.
અને હવે જે આપણે ગોળનું પાણી તૈયાર કર્યું છે ને એ એની અંદર એડ કરી દઈશું
હમ બરાબર.
અને હવે મિક્સ કરી લઈશું.
ઓકે.
આ ત્યાં એમને ત્યાં સંક્રાંતિમાં વધારે બને Sweet Pongal, અને તમે મંદિરમાં જાઓ ને તો પોંગલની પ્રસાદી હોય એ લોકોની.
હમ
તો હવે આપણે આ મિક્સ થઈ ગયું છે સરસ, અને હવે આપણે એની ઉપર ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું.
ઓકે, ડ્રાય ફ્રૂટ એમ જ કાચા એડ કરીશું?
ના ના, એને ઘીમાં સાતળીને એડ કરવાના છે. તો આપણે એક પેન લઈ લઈશું.
ઓકે. ઓકે.
તો આપણે પેન ગરમ થઈ ગયું છે, તો એમાં 2 ચમચી જેટલું ઘી લઈ લઈશું.
અચ્છા.
Sweet Pongal છે એટલે તેલ કે એનો કંઈ ઉપયોગ ના થાય, ઘી જ સરસ લાગે એની અંદર.
બરાબર.
અને હવે આપણે આ કાજુ અને દ્રાક્ષ છે એ એની અંદર એડ કરી દઈશું.
હમ
આને હલાવી લઈશું અને આ થોડી દ્રાક્ષ થોડી ફૂલી જાય ને પછી આપણે એની અંદર એડ કરી દઈશું.
હા. અચ્છા.
એટલે કાજુ બી સતળાઈ જાય અને દ્રાક્ષ પણ ફૂલી જાય.
બરાબર.
જો આપણે દ્રાક્ષ ફૂલી ગઈ છે અને હવે આપણે એને આપણા પોંગલમાં એડ કરી દઈશું.
હમ ઓકે.
અને હવે થોડીક ઇલાયચી છે જે મેં ફોલીને રાખી છે એ એડ કરી દઈશું
હમ
અને હવે બધું મિક્સ કરી લઈશું.
ઓકે, અને આપણો Sweet Pongal બનીને તૈયાર.
આ રેડી છે.
અરે વાહ, આ રેસીપી તો બહુ જ ઇઝીલી બની ગઈ, Sweet Pongal જો આપણે બનાવવું હોય તો.
હા,
પણ એવી બીજી કઈ સાઉથ ઇન્ડિયન રેસિપીઝ છે કે જેનો આપણે ઉપયોગ કરી શકીએ અને ઘરે ઇઝીલી બનાવી શકીએ?
દહીં ભાત તમે બનાવી શકો ઇઝીલી, એકદમ ઇઝી, કે ભાઈ ભાતની અંદર દહીં નાખી દીધું અને એની ઉપરથી તમે વઘાર કરી દીધો.
હા હા. ઓકે.
બહુ જ ફાઇન લાગે છે ખાવામાં, કશી જરૂર ના પડે દાળની, ના જરૂર પડે સાંભારની, કશી જરૂર ના પડે.
ઓકે, હવે એને સર્વ કરી દઈએ.
તો હવે આપણે રેડી થઈ ગયું છે, તો આપણે સર્વ કરી દઈએ.
ઓકે.
Sweet Pongal બનાવવા માટેની સામગ્રી: 1 cup Fortune biryani special basmati rice, 1 cup મગની દાળ, 1 કપ ગોળ, અડધો કપ કાજુ અને કિશમિશ, 2 ટેબલસ્પૂન ઘી, 3 નંગ ઇલાયચી.
તો આપણો સરસ મજાનો પોંગલ તૈયાર થઈ ગયો છે.
વાહ, પોંગલ બનીને તૈયાર છે અને આ પોંગલ આજે આપણા સ્વીટ બનાવ્યું છે, પણ જો આને તમારે મસાલેદાર બનાવવું હોય તો એ પણ બનાવી શકો છો. Sweet Pongal તો તૈયાર છે. લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવી રહ્યા છીએ બિસિબેલા ભાત.
Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade Superfine Gharghanti. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune refine sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાયેલા છે શિલ્પાબેન સોલંકી, કે જેમણે શરૂઆતમાં આપણને પોંગલ એટલે કે Sweet Pongal બનાવતા શીખવાડ્યું. એક સાઉથ ઇન્ડિયન રેસિપી છે અને હવે આપણે બનાવી રહ્યા છીએ બિસિબેલા ભાત. અને આ ભાત જે છે એ પણ એક સાઉથ ઇન્ડિયન રેસિપી જ છે અને એને આમ જોવા જઈએ તો ઘણી બધી સારા પ્રસંગોમાં પણ ખવાતું હોય છે. તો આના વિશે થોડી વાત કરો આપણા વ્યુઅર્સ સાથે.
આપણે બીસી બેલા ભાત છે, એક દાળ અને ચોખાનું મિક્સ વર્ઝન છે કે ભાઈ દાળ ભાત ભેગા કરીને પેલા વઘારી નાખી એવી રીતે. પણ આ સાઉથ ઇન્ડિયનમાં તમે ગમે તે પ્રસંગ હોય ને એમાં આ એક રેસિપી તો હોય હોય ને હોય જ તે, બીસી બેલા ભાત અને દહીં ભાત છે, પછી સાંભાર ભાત છે, એની જોડે જોડે એક આ બીસી બેલા ભાત એમના મેન્યુમાં હોય જ તે.
અચ્છા, ઓકે, હા,
અને બનવામાં પણ બહુ જ ઇઝી છે.
ઓકે, તો કરીએ શરૂઆત.
એટલે શરૂઆત કરી દઈએ. તો આપણે કુકર લઈ લઈશું, એમાં થોડુંક તેલ એડ કરી દઈશું. 2 ચમચી જેટલું એડ કરી દઈશું આપણે. 2 ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈશું આમાં.
તેલ અત્યારે જે લઈએ છીએ એ ફોર્ચ્યુનનું આપણે રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ લઈએ છીએ, કે જે વેરી વેરી લાઇટ છે, ટ્રાન્સફેટ ફ્રી છે અને 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે અને સાથે ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે. એટલે વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે અને India's number 1 oil brand પણ આપણે કહીએ છીએ, કારણ કે લગભગ આપણને ફોર્ચ્યુન ઓઇલ જે છે એ બધે જ જોવા મળતું હોય છે.
અમે પણ આ જ વાપરીએ છીએ ઘરે.
અચ્છા.
તો આપણે થોડું તેલ ગરમ થાય ને એટલે થોડુંક આપણે એમાં રઈ એડ કરશું.
આમ તો આપણે ઉપરથી એક વઘાર કરવાનું જ છે, પણ આ થોડું એમને એમ પણ જો તમારે ખાવું હોય તો તમે ખાઈ શકાય.
ખાઈ શકીએ. ઓકે.
રઈ સેજ ફૂટે એટલે આપણે એમાં થોડી હિંગ લઈ લઈશું. તતડવા માંડી છે, હિંગ લઈ લઈએ.
હિંગ જે આપણે લીધેલી છે એ હિંગ પણ આપણે વાત કરીએ તો વસંત મસાલાની સ્પેશિયલ હિંગ છે આ, કે જેની અરોમા આમ ચપટીભર હિંગ જે હોય ને એ પૂરતી છે અરોમા અને ટેસ્ટ લાવવા માટે.
બરાબર છે, બહુ સરસ સ્મેલ આવે છે. હવે આપણે હળદર એડ કરી દઈશું અને હવે આપણે સબ્જી એડ કરી દઈશું. આ એક વાડકી ગાજર છે.
હા,
બધી સબ્જી આમાં જે તમે એડ કરવી હોય ને કરી શકો છો. આ એક નંગ બટેકું છે.
અચ્છા.
આ ફણસીનું શાક છે ને છોકરાઓ ખાવાથી એટલા ભાગે છે ને, આમાં બધું જ ખવાઈ જાય.
<laughs> જી.
અને આમાં થોડાક વટાણા એડ કરી દઈશું, થોડા ઉપરથી વઘારમાં નાખશું. અને હવે આપણે મિક્સ કરી દેવાનું છે. આમાં તમે દૂધી પછી કોળું એ બધું નાખી શકો અહીંયા. આ બધું એની અંદર શાક તમે એડ કરી શકો, તમને મનગમતું શાક એડ કરી શકો, ખાલી ભીંડા સિવાય.
જી.
ભીંડા ના સારા લાગે. હવે આપણે આ થોડું તતડે છે એટલે થોડું મીઠું એડ કરી દઈશું. હવે આપણે આ શાક થોડું સતળાઈ ગયું છે તો આપણે મેં એક વાડકી ચોખા પલાળીને રાખ્યા છે, આપણે એની અંદર એડ કરી દઈશું.
અને આ ચોખા પણ જે આપણે લીધેલા છે એ ફોર્ચ્યુનના લીધેલા છે, કે ફોર્ચ્યુનના બિરયાની સ્પેશિયલ બાસમતી રાઈસ આપણે લઈએ છીએ, કે જ્યારે આપણા ભાત બનીને તૈયાર થશે ત્યારે ખીલે ખીલે દાને આપણને આમ જોવા મળશે.
બરાબર છે. અને એક વાડકી મેં તુવેરની દાળને 4થી 5 કલાક પલાળેલી છે, એ લઈ લઈશું આપણે. આમાં પણ સેમ માપ છે, તમારે વાડકીનું માપ રાખવાનું કે એક વાડકી દાળની સામે એક સવા વાડકી જેટલા ભાત જોઈશે તમારે.
ઓકે.
અને હવે બધું મિક્સ કરી લઈશું. અને હવે આપણે પાણી એડ કરી અને આને 4થી 5 સીટી બોલાવી દઈશું.
ઓકે. પાણી આપણે અહીંયા કેટલું લઈશું?
આપણે 4 વાડકા પાણી લઈશું.
ઓકે.
સેમ જ પહેલાં જેવું માપ આપણે પોંગલ બનાવે ને એવી રીતે જ. ચોખાની વાડકી અલગ છે, પણ આનાથી થોડી નાની છે, પણ આપણે આ 3 વાડકી જેટલું પાણી લઈ લઈશું આમાં.
ઓકે.
બરાબર.
બસ, હવે આપણે કુકર બંધ કરી અને આને 4થી 5 સીટી થવા દઈશું.
ઓકે.
તો આપણે હવે બીસીબેલા ભાતની સીટી બોલી ગઈ છે અને હવે ઠરે ત્યાં સુધી આપણે એક વઘાર તૈયાર કરી દઈએ.
ઓકે.
તો આપણે હવે વઘાર ઘીમાં કરવાનો છે.
અચ્છા.
તો આપણે 2 ચમચી જેટલું ઘી લઈ લઈશું.
હમ.
ઘીને ગરમ થવા દઈશું આપણે. ઘી થોડું ગરમ થાય તો અત્યારે આપણે રઈ બઈ કશું નાખવાનું નથી, કેમ કે આમાં રઈ નાખેલી છે આપણે.
ઓકે.
તો આપણે 2 સૂકા મરચાં લઈશું, તોડીને લઈ લઈશું અને થોડો મીઠો લીમડો લઈ લઈશું.
હમ.
અને હવે આપણે એમાં સિંગદાણા એડ કરવાના છે.
હમ.
મેં અડધી વાડકી જેટલા સિંગદાણા લીધા છે.
ઓકે.
હવે સિંગદાણા થોડા થવા દઈએ. ક્રન્ચીનેસ આવશે એના કારણે એની અંદર.
અચ્છા.
ક્રન્ચી થોડું ખીચડી સાથે થોડું અંદર નાખી દેશે ને તો બફાઈ જશે, એ નહીં ભાવે.
હા. હા, તો ક્રન્ચી લાગશે થોડા.
આ ઉપરથી નાખીએ છે ને ક્રન્ચી લાગશે. તો સિંગદાણા થોડી વાર થાય એટલે પછી આપણે થોડાક લાલ જેવા થયા છે. હવે આપણે એની અંદર કાજુ એડ કરી દઈશું.
હમ.
10થી 12 નંગ કાજુ લીધા છે, એ એડ કરી દઈશું.
હા.
તો આપણે સિંગ અને બંને સરસ થઈ ગયું છે અને હવે આપણે એની અંદર એક કેપ્સિકમ મેં સમારીને લીધું છે, એ એડ કરી દઈશું. તમે અહીંયા ડુંગળી પણ નાખી શકો, પણ ઓરિજિનલ ઓથેન્ટિક વસ્તુ છે ને તેમાં ડુંગળી નથી હોતી, પણ અહીંયા આ લોકો નથી હોતી.
અચ્છા, બિસીબેલા ભાતમાં ડુંગળી નથી હોતી. ઓકે.
તો અહીંયા તો લોકો નાખે છે કારણ કે ટેસ્ટ વધારવા માટે ડુંગળી, લસણ ને બધું એડ કરતા હોય છે, પણ તમે ઓથેન્ટિકમાં ડુંગળી નથી હોતી.
હમ.
તો હવે આપણે કેપ્સિકમને થોડાક ઢીલા થવા દઈશું. થોડા પોચા થાય એની માટે આપણે સેજ મીઠું એડ કરી દઈશું, એટલે ઝડપથી કેપ્સિકમ ચડી જશે. થોડું ધ્યાનથી લેવાનું, કેમ કે આપણે બીસીબેલા ભાત બનાવ્યા છે ને એમાં પણ આપણે મીઠું એડ કર્યું છે.
મીઠું એડ કર્યું છે.
હા, સ્મેલ કેટલી સરસ આવે છે.
બિલકુલ, બધે જ તમે જ્યારે વઘાર કર્યો ત્યારે જ તમે પહેલાં તો ઘીમાં વઘાર કર્યો અને ઘી જોડે કાજુ ભળે એટલે એની સુગંધ જે છે અલગ આવતી હોય છે.
હમ હમ સરસ જ આવે એકદમ.
અને અહીંયા કાજુની સુગંધ સાથે વેજીટેબલની સુગંધ, સિંગની સુગંધ અને સાથે લાલ મરચાની સુગંધ પણ આવી રહી છે.
બહુ જ ફાઇન. જેટલી સુગંધ સરસ છે ને એટલી વસ્તુ પણ સરસ બનશે અને તમને ભાવશે પણ ખરી.
વસ્તુ સરસ થશે. હમ. બિલકુલ.
હવે આ થોડાક કેપ્સિકમ ઢીલા પડી ગયા છે, તો હવે એક નાનું ટમેટું નાખી દઈશું.
અચ્છા.
અને આપણે થોડાક બચાયા હતા વટાણા, એ એડ કરી દઈશું, કેમ કે પહેલાં નાખશું ને તો ફૂટીને બહાર નીકળી જશે.
હા. હા.
એટલે વેજીટેબલની વચ્ચે એમાંય થોડા મેં બોઇલ કરેલા જ વટાણા છે, એક ઉભરાવને લાવી દીધો છે મેં. અને હવે આ બધું મિક્સ કરી દઈશું સરસ રીતે.
અચ્છા.
અને જોઈ લઈએ કે હવે સાથે બિસીબેલા ભાત પણ થઈ ગયા છે કે નહીં. બિલકુલ.
તો જો આપણે વઘાર થાય છે ત્યાં સુધીમાં આપણે જો બીસીબેલા ભાતને તૈયારી પણ થઈ ગઈ છે, સરસ મજાના બફાઈ ગયા છે અને એકદમ ગળી ગયું છે બધું શાકભાજી બધું.
બરાબર.
અને હવે આપણે આમાં થોડુંક આમલીનો પલ્પ ઉમેરવાનો છે. આ એનું સ્પેશિયલ વસ્તુ છે કે આમલી વગર બીસીબેલા ભાત અધૂરા.
અચ્છા,
તો આપણે એક મેં થોડીક આમલી લીધી છે, થોડી પલાળી અને એને પલ્પ બનાવી દીધું.
પલ્પ રેડી કર્યો છે.
હા, તો આપણે લઈ લઈશું.
ઓકે.
અને હવે આપણે એને થોડી વાર મિક્સ કરીશું એટલે આમલીનું પલ્પ ચડી જાય. અને સાથે સાથે મેં અહીંયા બીસીબેલે ભાતનો રેડીમેડ મસાલો જ મળે છે, એ અહીંયા 2 ચમચી હું એડ કરું છું.
અચ્છા, એનો એક રેડીમેડ મસાલો બહાર મળે છે, જે રીતે પાઉંભાજી મસાલા હોય કે બિરયાની મસાલા હોય એ રીતે.
મળે જ છે, હા, બસ એવી રીતે જ મળે છે.
ઓકે.
થોડી હળદર લઈ લઈશું અને તીખું તમારે જેમ સ્વાદ મુજબ ખાવું એમ તમે મરચું એડ કરી દીધું.
એ રીતે તીખું.
હા, અને થોડોક ગોળ લઈ લઈશું,
અચ્છા.
કેમ કે આમલી નાખી છે એટલે થોડું ગળપણ ખટાશવાળો ટેસ્ટ આવશે ને એના કારણે બહુ સરસ લાગશે.
હા.
નાનો ટુકડો આપણે ગોળ લઈ લઈશું અને હવે આને બધું મિક્સ કરી લઈશું આપણે.
અને પછી આ વઘાર જે છે એમાં ડિરેક્ટલી ભાત એડ કરી દેવાના રહેશે.
હા, થોડું પાણી રેડીશું અને પછી આપણે ભાત રેડી, કેમ કે આ એકદમ થોડા ઢીલા પડતા ભાત હોય, આ એકદમ તમે પેલા લચકાદાર ના હોય, થોડું ઢીલું હોય આ ભાત, એટલે આપણે આ થોડું મિક્સ થઈ જાય ને એટલે આપણે આમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું.
અચ્છા. ઓકે.
જુઓ, સુગંધ અને કલર બંને સરસ આવી ગયું છે.
બંને સરસ આવી ગયું છે.
હવે આપણે થોડુંક અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું આની અંદર. બસ, હવે એક ઉભરો આવે ને ત્યાં સુધી આપણે એને થવા દઈશું.
ઓકે.
જો હવે આપણો વઘાર ઉકળવા માંડ્યો છે, તો હવે આપણે એની અંદર બીસીબેલે ભાત એડ કરી દઈશું.
હા. ઓકે.
જો મિક્સ વેજીટેબલ બધું અંદર આવી જાય, બધી વસ્તુ આવી જાય એની અંદર. તમારે જે મનપસંદનું શાક એડ કરવું ને બધું થઈ જાય.
ઓકે.
અને હવે મિક્સ કરી લઈશું આપણે.
તો આ એક એવી રેસિપી છે કે જે કર્ણાટકની વખણાતી રેસિપી છે અને સાથે વાત કરીએ આ જ રેસિપી વિશે તો બહુ જ બધા શુભ પ્રસંગ હોય ત્યાં બનતી હોય છે બિસબેલા, અને જ્યારે મંદિરોમાં જાઓ ત્યારે પણ પ્રસાદ તરીકે અપાતા હોય છે બિસબેલા ભાત.
હમ હમ સાચી વાત છે.
એટલે એક પ્રકારની આપણે ખીચડી કહી શકીએ, પણ નામ છે એનું બિસબેલા ભાત.
એક નવું વર્ઝન,
કંઈક નવું, બિલકુલ ગુજરાતીઓ માટે કંઈક નવું, બાકી કર્ણાટકની આ પરંપરાગત વાનગી છે.
પરંપરાગત વાનગી છે.
ઓકે,
આ એકચ્યુઅલી મૈસૂરની છે, પછી ત્યાંથી ધીરે ધીરે વધીને સાઉથ બાજુ ગઈ છે ધીરે ધીરે ધીરે.
અચ્છા અચ્છા,
હવે આપણે આ થઈ ગયું છે તો આપણે બંધ કરી દઈશું ગેસ.
ઓકે ઓકે. જો હવે આ થઈ ગયા હોય તો હવે આપણે એને સર્વ કરી દઈએ.
જી જરૂર.
જી.
બિસિબેલે ભાત બનાવવા માટેની સામગ્રી: 1 cup Fortune biryani special basmati rice, 1 cup તુવેરની દાળ, 1 નંગ બટાકું, 1 નંગ ગાજર, અડધો કપ વટાણા, 2 ટેબલસ્પૂન બિસિબેલે ભાત મસાલા, અડધો કપ સમારેલી ફણસી, 1 નંગ કેપ્સિકમ, 1 નંગ ટામેટું, અડધો કપ સિંગદાણા, 1 ટીસ્પૂન વસંત હળદર પાવડર, 2 ટેબલસ્પૂન વસંત મરચું પાવડર, 1 ટીસ્પૂન વસંત હિંગ પાવડર, 10થી 12 નંગ કાજુ, અડધો કપ આંબલીનું પાણી, 2 ટેબલસ્પૂન ગોળ અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો આપણે તૈયાર છે સરસ એવા બીસી બેલે ભાત, અને એની ઉપર આપણે બુંદીથી ગાર્નિશિંગ કર્યું છે, કેમ કે આને બુંદી સાથે જ ખવાય.
અરે વાહ, બુંદીથી ગાર્નિશિંગ કર્યું છે અને સાથે દહીં પણ પીરસ્યું છે, એટલે આ પ્રકારની રેસિપી જે છે એ ગુજરાતીઓ માટે કંઈક નવી છે.
જી
તો ખાસ આ રેસિપી અમારા ગુજરાતીઓ વ્યુઅર્સ સુધી પહોંચાડવા માટે thank you so much Shilpaben, અને આઈ વિશ કે તમારી બહુ જ બધી રેસિપીઝ હજુ પણ સાઉથ ઇન્ડિયન નવી નવી તમે ફરી પાછા આવો ત્યારે લઈને આવો.
ચોક્કસ.
Thank you so much. Thank you.
Welcome.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો કોઈ સરસ મજાનો ફોટો હોય તો પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. હું છું Dhara. Fortune refine sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora tiles and bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki Anaj Dade Superfine Gharghanti. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.